ભાવનગરમાં એક મહિલા પર સાવજે કર્યો હુમલો. મહુવા તાલુકાના નાની જાગધાર ગામે મહિલા પર સાવજે કર્યો હુમલો. પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા માલધારી મહિલા પર સાવજે કર્યો હુમલો. વહેલી પરોઢીએ ઘેટા બકરાની ચોક પાસે સૂતી મહિલા પર કર્યો હુમલો. શિકારની શોધમાં આવેલ સાવજે અચાનક મહિલા પર કર્યો હુમલો. ઇજાગ્રસ્ત મહિલાને સારવાર અર્થે ભાવનગર સર ટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ. બનાવની જાણ વન વિભાગને કરવામાં આવતા વન વિભાગ ટીમ પહોંચી બનાવ સ્થળે. અશ્વિન ગોહેલ, GAnews, Bhavnagar.
ફૂટાભાઈ માથાભાઈ મારું નામ, હાંકે અમારા અને ગામ નાની જાગધાર માલ લઈને હતા. ત્યાં અમારે રાતે 3 વાગે હુમલો થયો. આવા જે દીકરાની વહુને ઈજા કરી, બે પગ બે હાથ. અને આગલા દિવસે ફોરેસ્ટરને ફોન કર્યો તો પણ જનાવર લઈ ગયા નહીં અને એને કાંઈ ધ્યાન દીધી નહીં. એની માટેની અમારે કાંઈ સુવિધા જોઈએ, એની માટેની સરકારને કંઈક આને કબજોમાં આપો અને આને કડક કાર્યવાહી આપો.
કેટલા હાવજ હતા, કેટલા કાકા?
હાવજ એક હતો.
બરાબર. હુમલો કોને હુમલો કોને કરવામાં આવ્યો ત્યારે?
બે દિવસથી હતો. અત્યારે માલને અમે ફરતો ઝારી હતી અને દીકરાને બહુ માલ ભડકા તો ઊભા થયા એટલે સીધા જ એને માથે ઝડપ કરી, એને ઈજા પહોંચાડી દીધી.
કઈ જગ્યાએ ઈજા થઈ કાકા?
એ બે પગ બે હાથ. અત્યારે ટાંકાની કાર્યવાહી ચાલુ છે.
નામ?
20-25 ટાંકા તો આવી ગયા છે, અત્યારે કાર્યવાહી ચાલુ જ છે.
બેનનું શું નામ?
એ લીલીબેન.